પોરબંદરની સરકારી નર્સિંગ સ્કૂલનું જીએનએમ કોર્સના બીજા વર્ષની વાર્ષિક પરીક્ષાનું પરિણામ 100% આવ્યું છે. આ નર્સિંગ સ્કૂલમાં અભ્યાસ કરતા તમામ 60 વિદ્યાર્થીઓ પાસ થયા હતા. પોરબંદરની સરકારી નર્સિંગ સ્કૂલમાં જીએનએમ કોર્સમાં અભ્યાસ કરતા બીજા વર્ષના વિદ્યાર્થીઓની વાર્ષિક પરીક્ષા અમદાવાદ નર્સિંગ કાઉન્સેલિંગ દ્વારા લેવામાં આવી હતી, જે વાર્ષિક પરીક્ષાનું પરિણામ જાહેર થયું હતું. આ પરિણામમાં porbandar સરકારી નર્સિંગ સ્કૂલનું પરિણામ 100% આવ્યું હતું.
નમસ્કાર, હું પંડ્યા રિકિન, ગવર્મેન્ટ જનરલ નર્સિંગ સ્કૂલમાં ઇન્ચાર્જ પ્રિન્સિપાલ તરીકે ફરજ બજાવું છું. હાલમાં સેકન્ડ યરના વિદ્યાર્થીઓની ગુજરાત નર્સિંગ કાઉન્સિલ તરફથી વાર્ષિક પરીક્ષા લેવામાં આવેલ હતી, જેમાં અમારા વિદ્યાર્થીઓ 60 વિદ્યાર્થીઓ પરીક્ષામાં ભાગ લીધેલો હતો અને આ 60 વિદ્યાર્થીઓનું 100% પરિણામ આવેલ છે. આ પરિણામ બદલ હું ગવર્મેન્ટ નર્સિંગ સ્કૂલની તમામ ફેકલ્ટી અને વિદ્યાર્થીઓને અભિનંદન આપું છું અને આવી મહેનત જાળવી રાખે એ માટે પ્રેરિત કરું છું.
પોરબંદરની સરકારી નર્સિંગ સ્કૂલમાં જીએનએમ નર્સિંગ કોર્સના બીજા વર્ષના પરિણામમાં પ્રથમ નંબર ભાવિશા ચાવડા, બીજો નંબર બાડિયાવાદરા રિયા અને ગરેજા દેવાંગી તેમજ ત્રીજા નંબર પર ચૌહાણ ફોરમે પ્રાપ્ત કર્યો હતો.
નામ ચાવડા ભાવિશાબેન કેશુરભાઈ છે. હું જીએનએમ થર્ડ યરમાં અભ્યાસ કરું છું. અમારે ગુજરાત નર્સિંગ કાઉન્સિલ દ્વારા જે જીએનએમ સેકન્ડ યરની એક્ઝામ લેવાયેલી હતી, એમાં મારે 600માંથી 471 માર્ક આવેલા છે અને આ રિઝલ્ટ માટે હું મારા પ્રિન્સિપાલ, આ સંસ્થાના પ્રિન્સિપાલ સર, ટ્યુટર અને મારા માતા પિતાનો આભાર માનવા માગું છું.
મારું નામ ગજેરા દેવાંગી કિશોરભાઈ છે. હાલ હું જીએનએમ થર્ડ યરમાં અભ્યાસ કરું છું. અમે સેકન્ડ યરની ગુજરાત નર્સિંગ કાઉન્સિલની એક્ઝામ આપેલી છે કે જેમાં મારો સેકન્ડ રેન્ક આવેલો છે અને મારે 600માંથી 466 માર્ક આવેલા છે, જેથી હું અમારી સંસ્થાના પ્રિન્સિપલ સર, ટ્યુટર અને મારા માતા પિતાનો આભાર માનું છું કે તેના યોગ્ય માર્ગદર્શન દ્વારા અમે આવું સારું રિઝલ્ટ લઈ આવ્યા છીએ. અને મને જણાવતા આનંદ થાય છે કે અમારી જે સેકન્ડ યરની બેન છે તેનું 100% પરિણામ આવ્યું છે.
પોરબંદરની સરકારી નર્સિંગ સ્કૂલના જીએનએમ કોર્સના ત્રીજા વર્ષની વાર્ષિક પરીક્ષાનું પરિણામ પણ 100% આવ્યું હતું. અશોક થાનકી, Gujarat News, Porbandar.